મારા ગામડે તુરખા બોટાદથી દાદાની ડેલી અને લગભગ એંસી નેવું વર્ષ ઉપર થયા છે.
હાલો નીતિનભાઈ હવે શાક સુધારે.
હવે શાક બનાવે છે. ચાલો ભાઈ, મારા હાથની રોટલી બધા ખાવા. બોટાદના પ્રખ્યાત લીસા લાડવા. તો આપણે હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, નાય ભાઈ તૈયાર થઈ ગયા છીએ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
હર હર મહાદેવ. આપણે નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છે મારા ગામડે તુરખા, બોટાદથી આગળ આવ્યું તુરખા. તો ચલો આપણે જોઈએ મારા ગામને, મારું ઘરે પહોંચી ગયા છીએ અમે. તો અત્યારે તમને મારું ઘર દેખાડું. ચલો, આ છે અમારી ઘરે જવાની શેરી. અહીંયા મારે દર સાતમ આઠમે આવતા, નાના હતા ત્યારે, અને બધા રમતા હતા ભેગા. તો આવડું આ છે અમારી દાદાની ડેલી. અમારા મોટભાઈ, અમારા દાદા અમારે આવે છે હવે બધા ઘરે Bhavnagar. આ બધા જો બધું કાઢ્યું છે. આ છે અમારું મકાન તુરખા ગામમાં.
કપડા બદલવાના છે, નવા કપડા કરી લેજો મારી.
તો તમે જોવો, આ છે અમારું ઘર જૂનવાણી. મારા દાદાની હજી અહીંયા જ રહે છે. દાદાના લગભગ એંસી નેવું વર્ષ ઉપર થયા છે. આ બધું હવે અહીંથી લઈ જઈએ છીએ. આ છે ગામડાનું કિચન. ના છે અમારા માળી.
મારી પાસે કરવામાં એમાં જોઈ કડી છે ભગો લઈ ગયા.
ક્યાં ભાઈ તો એ કેને હમણાં
મેં દાદાને દાદા કે
જો બપોરનો ટાઈમ થઈ ગયો છે ને, બધા બેઠા છીએ. જો હવે શાક બનાવવાનું છે તો બધા હાથો હાથ શાક બનાવે છે. અમારા માળી જો ચૂલો જગવે છે. અને આ એક રાણો રાણી સિક્કો દાદાએ જોવો આપ્યો કે આલ્યો આ રાણી સિક્કો છે.
હલ્યો દાદા, આ તમારો પાસો.
હા, હાલે જોઈ જો.
મેં જોયો એલિઝાબેથ નો છે.
તો હાલો ભાઈ, હવે શાક મોળવાનું છે. હું બેહી ગયો શાક મોળવા.
હા, રૂપિયા ભારના અત્યારે કેટલા?
તો ચાલો હાલો હવે પછી મળીએ.
આ એલિઝાબેથ નો નથી, રાણી નથી.
પચાસ રૂપિયા, પચાસ.
આ રાણી.
બોલજો પછી.
હાલો નીતિનભાઈ હવે શાક સુધારે છે, બપોરે જમવાની તૈયારી કરે છે. અને આ અમારા મા છે, હવે બપોરે ચૂલો હળગાવીને જમાડશે અમને બધાને.
હાલો, જેને ભીંડાનું શાક ખાવું હોય તો બધા હાલો ભીંડાનું શાક ખાવા.
ઘરે કોઈ દી ન સુધારતા હોય પણ અહીંયા આવીને હવે ચાલુ કર્યું છે.
અહીંયા હાથે કરવું પડે, કારણ કે મારી એકલા કામ કરે ન મજા આવે ને.
હાલે પોપૈયો ખા.
દાદા દે છે પ્રસાદી, ધીમે ધીમે ખીચામાંથી કાઢતા જાય છે.
ઉપાધિ હાસી રાખે.
તો માડીએ ચૂલો શું જગવી દીધો છે.
આ રૂઈ નાખી
હવે તપેલી બપેલી સાફ કરીને ભાઈ હવે જમવાનું બનાવે છે. તો હાલો બધા જમવા, ગામડાનું ભોજન કરો. તો માડીએ મરચા બરચા જો બનાવી નાખ્યા છે કમ્પ્લેટ. મરચા બરચા હવે શાક બનાવે છે ભીંડાનું. જો હવે માડી આપણે બનાવે છે ભીંડાનું શાક અને ચૂલા બનાવે છે. શહેરમાં તો આપણે ગેસ ઉપર ખાતા હોય, તો અહીંયા આપણે ચૂલા ઉપર ખાવાનું છે. ચૂલાની જે મજા આવે એ ક્યાંય મજા ન આવે. આપણે અહીં ચૂલામાં માડી બનાવે છે શાક, હવે પછી બનાવશે રોટલા. તો આપણે હવે રોટલા ને શાક ખાઈને નિરાંતે અહીં સૂઈ જવાનું શાંતિથી. તો હવે મળીએ, ચલો બાય, પછી મળશો. શાક બનાવે છે અમારે મારી નાખ્યું વઘાર કરીને. હવે અમારા માડી છે, તમને દાદાને તમે દેખાડ્યા જ તે, તમારા દાદા છે. દાદા દાદા હજી ઓખલી પીવે તમારે. એસી નેવું નેવું વર્ષ જેવા થયા છે અંદાજે. અને અમારું ખોયડું છે.
ચોપડી હાલ.
ડોશી રોટલા કરે.
આપણે છાશ બનાવવાની. ચાલો, અમારા માડી રોટલા કરે છે. અમારા માડી વણે છે રોટલી. મેં કીધું તમે રોટલી વણો અને હું છે ને
એમાં નીકળ્યા ઘોઘો નીકળ્યા.
બેઠો બેઠો રોટલી ચેડવીશ. તો આજે આ ગામડે આવ્યા છીએ તો આવું કરવું પડે, કારણ કે મા દાદા મા એકલાથી તો બધું
બે હજાર
કેટલા નીકળ્યા?
થાય નહીં. અમે બધા કેટલા પાંચ છ જણા છીએ, તો બધાથી તો કાંઈ થાય નહીં પાંચ છ જણાનું એકલા એકલા.
બે હજાર
તો આપણે આપણું કામ લઈ લઈએ હાથે.
અંગ્રેજ.
લાવો આપણે ચાલુ કરી દઈએ રોટલી વણવા. તો માન કીધું વણી ગયો, હું ચેડવા મણું.
ગાડીનું કરાવી દો.
તો હાલો ભાઈ, મારા હાથની રોટલી બધા ખાવા. તો આપણે જો રોટલી ચેડાવીએ છીએ બેઠા બેઠા.
આવું થોડું ઘણું તો આપણને ફાવડે ફાવે બધું, ધીમે ધીમે શીખીએ નવરા નવરા. તો હાલો રોટલી ખાવા બધા, મારી હાથની રોટલી ખાવા. આમ તમે જો મારી હાલત, હજી કરી છે ચાર કે પાંચ રોટલી તો પરસેવો નીકળી ગયો અહીંયા તો. ધુમાડો ખાઈ ખાઈને આંખોમાંથી ને આહુડા નીકળે છે. આવું થાય પહેલી વાર કરીએ એમાં એમાં આવું છે. શરદી થઈ ગયા ધુમાડો ખાઈ ખાઈને, બોલો. પણ રોટલા ખાવાની મજા આવે ચૂલા ઉપર જ તે, એની જેવી મજા ન આવે ચૂલા ઉપર સિવાય રોટલા ખાવાની. મારી જો એક રોટલી બાકી છે. તો ફાઇનલી આપણે થઈ ગઈ છે રોટલી બધી તમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે હવે. અને હવે ઘડીક રહીને બહાર ગયા છે અમારા મોટા ભાઈની બધા, તો ઘડીક રહીને જમવા બેઠશું. તો ચલો હવે પછી મળીએ નિરાતે. ચલો બાય. તો રોટલી થઈ ગઈ છે, છેલ્લી છે હવે. પરસેવો કાઢી નાખ્યો આપણો તો ભાઈ. તો બધા જમવા બેસી ગયા છે
હવે તમારે નથી લેવું એ કઈ શાક?
હોય લઈ લો, શાક નખાવામાં પૂર્યો રાખ્યો.
ભાઈ. બોટાદના પ્રખ્યાત લીસા લાડવા ને ગાંઠિયા. અમારે તુરખામાં ગાંઠિયા લાડવા તો પેલા હોય. કોમેન્ટમાં કહેજો કે આ શું છે.
અને.
તમે બહાર રાખ્યું મને બેન ભાઈ રાખી
તો હાલો હવે અમે નીકળીએ છીએ Bhavnagar માટે જવા માટે. તો ચલો બધાને બાય. અમારા મા દાદાને બધા હવે નીકળીએ છીએ અમે.
નગર બહુ પાડોશી હાલ બટા બાઈ નહીં લીધા.
તો માડીએ ખાટકે તાળું મારી દે છે, હવે નીકળીએ છીએ બધા.
લ્યો, હા, હાલો. પાડોશી મારા હારા હતા તઈ હવે થાતું.
રામ રામ.
આવજો, રામ રામ રામ. હવે રામ રામ.
તો આપણે રિક્ષા આવી ગઈ છે, હવે રિક્ષામાં બેસીને જવાનું છે બોટાદ, પછી બોટાદથી Bhavnagar.
અને રેજો શાંતિથી, રોવાય નહીં. રોવાય અહીંયા દીકરાને ઘેરે જવું છે.
તો હવે અમે Bhavnagar જવા માટે નીકળી ગયા છે ને માડી અહીંયા જો થોડાક રોવે છે, કારણ કે ઘણા વર્ષોથી અહીંના એ રહેતા હતા અને હવે એમને Bhavnagar લઈ જઈએ છીએ તો થોડાક ઓલા થઈ ગયા છે. આડોશ પાડોશવાળા તે આવ્યા હતા.
તો ફાઇનલી અમે હવે તુરખાથી નીકળી ગયા છીએ બધા. આ છે મારા દાદા, હવે છે મારા મોટા ભાઈ બે, હવે બેઠા છે માં. અમે નીકળી ગયા છીએ બધા હવે બોટાદ જવા માટે.
તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ બધા, મારા મોટા બાપુજીના ઘરે. બધા દાદાની બધા બેઠા છે અત્યારે, તો તમે જુઓ. તો આપણે હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ, નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે અમારે કિંજુને મજા નથી, તો કે જમવાનું બહારથી લઈ આવો, તો કીધું હાલો બહારથી લઈ આવીએ. તો આપણે પાઉંભાજી લઈ આવ્યા છીએ અને હંસભાઈને પાઉંભાજી બહુ ભાવે ને કાનો?
હા.
હા, તો ચલો હવે આપણે જમી લેશું ને.
હા.
તો બાય કહી દે બધાને. બાય.
બાય.
ચલો બાય બધા. અને હવે આ મેડમનો જો તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે હા હું નથી જોતા. તો હવે ચલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો અમારો બ્લોગ તમને સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે લોકો બ્લોગ તો જોવો છો પણ લાઈક નથી કરતા. તો અંશભાઈ આપણે કંઈક કહેશો તમે એમને?
હા.
શું કહેશો? કે લાઈક કરો, પછી સબસ્ક્રાઈબ કરો, સરપ્રાઈઝ કરો, બરોબર?
કરો. સબસ્ક્રાઇબ કરો.
સાંભળ્યું ને તમે બધાએ? સરપ્રાઈઝ કરજો હો, અને લાઈક તો જરૂર કરજો. કાનું શું કરવાનું?
હા.
લાઈક તો જરૂર કરજો.
લાઈક તો જરૂર કરજો.
હા તો ચલો હવે બાય બધાને. હવે અત્યારે જમી લઈએ, થાક્યો છું બહુ, માથું મને દુખે છે અત્યારે બહુ જ તે. તો હવે થાકી ગયો છું હરખાઈનો, કારણ કે બાર કલાક ટ્રાવેલિંગ કરીને પાછો આવ્યો છું ઘરે. તો ચલો બાય, અત્યારે મળીએ પછી નવા બ્લોગમાં.
હા.
તો ચલો બાય, સીતારામ અને હર હર મહાદેવ.
બાય. સીતારામ. હર મહાદેવ.